જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી વીએસ સરકાર ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ વિહતમાં અને મેલડીમાં વિશે. વિહત મેલડીએ ખેતરમાં તુવેર વાવી, ગરીબ ભક્તની અતૂટ શ્રદ્ધા. કનોજ નામના એક ગામમાં શ્યામળ નામનો એક ખેડૂત રહેતો હતો. શ્યામળ પાસે સાધન સંપત્તિના નામે માત્ર એક નાનું ખેતર અને બે બળદ હતા. પણ તેની પાસે જે સંપત્તિ હતી તે ગામના કોઈ મોટા જમીનદાર પાસે નહોતી, અને તે હતી મા વિહત અને મા મેલડી પરની અતૂટ શ્રદ્ધા. શ્યામળ સવાર પડે ને સીમમાં જાય ત્યારે પહેલા માથા પર હાથ મૂકીને આઈ વિહતને યાદ કરતો. તેના ઘરના આંગણે નાની એવી દેરી હતી, જ્યાં તે રોજ સવાર-સાંજ ઘીનો દીવો કરતો અને મા મેલડીને વિનંતી કરતો, "મા, મારું જે કાંઈ છે એ તારું છે, હું તો માત્ર તારો સેવક છું." દુષ્કાળનો કપરો કાળ. એક વર્ષ એવું આવ્યું કે આકાશમાંથી અમીષાટના પણ ન થયા. આખું ગામ ચિંતામાં ડૂબી ગયું. કૂવા સુકાઈ ગયા અને ધરતીમાં તિરાડો પડવા માંડી. ગામના લોકો કહેવા લાગ્યા, "આ વર્ષે તો મોલાત નહીં થાય, ભૂખે મરવાનો વારો આવશે." શ્યામળ પાસે બિયારણ લેવાના પણ પૈસા નહોતા. તેણે મનોમન નક્કી કર્યું કે આ વર્ષે પોતાના ખેતરમાં તુવેર વાવવાની છે. લોકો તેની મજાક ઉડાવવા લાગ્યા, "અલ્યા શામળિયા, આ કોરી ધરતીમાં તુવેર શું, ઘાસ પણ નહીં ઊગે. તું તો ગાંડો થયો છે." શ્યામળ માત્ર એટલું જ બોલ્યો, "મારી વિહત મેલડી બેઠી છે, એને ગમશે એમ થશે." ખેતરમાં વાવણી અને માની હાજરી. શ્યામળે પત્ની પાસે રહેલા છેલ્લા થોડા રૂપિયા ભેગા કર્યા અને બજારમાંથી તુવેરનું બિયારણ લાવ્યો. જે દિવસે વાવણી કરવાની હતી તે દિવસે તેણે મા વિહત અને મા મેલડીના નામનો જયઘોષ કર્યો. તેણે ખેતર ખેડ્યું અને તુવેર વાવી દીધી. આસપાસના ખેતરો ખાલી પડ્યા હતા, પણ શામળાના ખેતરમાં તો જાણે ભક્તિનું વાવેતર થયું હતું. રાત્રે શ્યામળ ખેતરમાં જ સૂતો હતો. મધ્યાહનનો સમય થયો અને અચાનક આખા ખેતરમાં એક દિવ્ય પ્રકાશ ફેલાયો. લોકવાયકા મુજબ, તે રાત્રે બે તેજસ્વી આકૃતિઓ ખેતરમાં ફરતી દેખાઈ. એક હાથમાં ત્રિશૂળ અને બીજા હાથમાં માળા. એ સાક્ષાત વિહત અને મેલડીમા હતા. માએ ખેતરની ચારે ખૂણે આશીર્વાદ આપ્યા અને અંતર્ધ્યાન થઈ ગયા. પરચો: આખું ગામ ખેતર લહેરાવા લાગ્યું. બીજા દિવસે સવારે જ્યારે ગામલોકો સીમમાં ગયા, ત્યારે તેમની આંખો ફાટી ગઈ. જ્યાં આખું ગામ સૂકું ભટ્ટ હતું, ત્યાં શામળના ખેતરમાં લીલાછમ તુવેરના છોડ લહેરાઈ રહ્યા હતા. આ કોઈ જાદુ ન હતું, આ તો શ્રદ્ધાનું ફળ હતું.
માત્ર થોડા જ દિવસોમાં તુવેરના છોડ માણસ જેવડા ઊંચા થઈ ગયા. અચરજની વાત તો એ હતી કે શામળે કૂવામાંથી પાણી પણ નહોતું પાયું, છતાં તુવેર એવી પાકી હતી કે જાણે સાક્ષાત લક્ષ્મીજીએ ત્યાં નિવાસ કર્યો હોય. ખેતરમાં ભેજનું નામનિશાન નહોતું, જમીનમાં તિરાડો પડી ગઈ હતી. પણ ભક્તે એક દિવસ રાત્રે જોયું કે તેના ખેતરની વચ્ચે એક અનોખો તેજપુંજ ફેલાઈ રહેલો છે. તેને લાગ્યું કે માતાજી પોતે રક્ષણ કરી રહ્યા છે. ચમત્કારની શરૂઆત: રાતોરાત પલટાયું દ્રશ્ય. એક રાત્રે ભયંકર ગરમી હતી, પશુ-પંખીઓ પણ તરસ્યા હતા. ભક્ત પોતાના ઝૂંપડામાં વિહત મેલડીના દીવા સામે બેસીને ધૂણતો હતો. અચાનક આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવા લાગ્યા. આખા ગામમાં આશ્ચર્ય ફેલાઈ ગયું, કારણ કે ચોમાસું તો ક્યારનું પૂરું થઈ ગયું હતું. ધીમે ધીમે વરસાદના છાંટા પડવા લાગ્યા. પણ નવાઈની વાત એ હતી કે એ વરસાદ માત્ર ભક્તના ખેતર અને તેની આસપાસના વિસ્તારમાં જ વરસી રહ્યો હોય તેવું લાગતું હતું. ભક્ત દોડતો ખેતરે ગયો. તેણે જોયું કે જ્યાં તેણે તુવેરના બીજ રોપ્યા હતા, ત્યાં નાના નાના અંકુર ફૂટી રહ્યા હતા. વિહત મેલડીનો આદેશ અને પાકનો ઉછેર. તુવેરના છોડ જોતજોતામાં વધવા લાગ્યા. જે પાકને તૈયાર થતાં મહિનો લાગે, તે માતાજીની કૃપાથી અઠવાડિયામાં તો ઘૂંટણ સમાનો થઈ ગયો. આખું ગામ જોવા ઉમટ્યું. લોકોની આંખો ફાટી ગઈ. જે જમીન પથ્થર જેવી કઠણ હતી, ત્યાં આજે લીલાછમ તુવેર લહેરાતી હતી. એક દિવસ ભક્તને સ્વપ્નમાં મા વિહત આવ્યા. માના હાથમાં સોનાની લાકડી હતી અને ચહેરા પર તેજ હતું. મા બોલ્યાં, "બેટા, તેં તારો ધર્મ નિભાવ્યો, હવે હું મારો ધર્મ નિભાવીશ. તારા ખેતરની તુવેરનો એક દાણો પણ જો ઓછો થાય તો આ વિહત ખોટી. પણ યાદ રાખજે, આ પાક તારો નથી, આ ગરીબોના પેટની ઠારક છે." પાકની કાપણી અને અખૂટ ભંડાર. જ્યારે તુવર પાકીને તૈયાર થઈ, ત્યારે આખા ગામમાં એના જેવો પાક કોઈએ જોયો નહોતો. એક એક શીંગમાં બબ્બે ત્રણ ત્રણ દાણાને બદલે પાંચ પાંચ મસમોટા દાણા હતા. ભક્તે ગામના બધા ગરીબોને બોલાવ્યા. તેણે કહ્યું, "આ મા વિહતનો પ્રસાદ છે, જેને જોઈએ એટલી તુવેર લઈ જાઓ." લોકો ગાડાં ભરીને તુવેર લઈ ગયા. નવાઈની વાત એ હતી કે ગમે તેટલી તુવેર કાપવામાં આવે, પણ ખેતરમાં પાક ઓછો જ નહોતો થતો. જાણે મા મેલડીએ ત્યાં અખૂટ ભંડાર ભરી દીધા હોય. ગામના જે લોકો મજાક ઉડાવતા હતા, તેઓ પણ ભક્તના પગે પડ્યા. તેમને સમજાઈ ગયું કે વિજ્ઞાન જ્યાં પૂરું થાય છે, ત્યાંથી મા વિહતની શ્રદ્ધા શરૂ થાય છે. વિરોધીઓની ઈર્ષ્યા અને માનો ન્યાય. ગામના મુખીએ જોયું કે શામળની તુવેર તો સોના જેવી પાકી છે. તેના મનમાં પાપ જાગ્યું. તેણે રાત્રે પોતાના માણસોને મોકલ્યા કે શામળાની તુવેર કાપી લાવો.
પણ જેવો મુખનો માણસ ખેતરમાં પગ મૂક્યો, ત્યાં જ તે ભયંકર ગર્જના સંભળાઈ. તેને ચારે બાજુ કાળા સાપ દેખાવા લાગ્યા અને એક કદાવર પડછાયો દેખાયો. મા મેલડીએ ત્યાં ચોકી બેસાડી હતી. પેલા માણસો તો જીવ લઈને ભાગ્યા. સવારે મુખીએ શામળાના પગ પકડી લીધા અને માફી માંગી. આખું ગામ સમજી ગયું કે શામળા પર મા વિહત અને મેલડીનો હાથ છે. સુખદ અંત. એ વર્ષે શામળાને એટલી તુવેર થઈ કે તેણે આખા ગામને અનાજ પૂરું પાડ્યું. તેણે જે કમાણી કરી તેમાંથી ગામમાં મા વિહત અને મા મેલડીનું ભવ્ય મંદિર બનાવ્યું. આજે પણ એ ગામમાં વાર્તા કહેવાય છે કે જેના રખેવાળ વિહત મેલડી કરે એને દુનિયામાં કોઈની બીક નથી. આ વાર્તા આપણને શીખવે છે કે સાધન ભલે ઓછું હોય, પણ જો શ્રદ્ધા મજબૂત હોય તો મા ભગવાનના દ્વાર ખોલી નાખે છે. ભક્તનો એક અવાજે મા વિહત અને મેલડી દોડી આવે છે. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.